બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. મને તમારો પ્રશ્ન સમજાતો નથી.
એવું છે કે આપણે રજીસ્ટર બાનાખત કરેલું છે પપ્પાએ.
પપ્પાએ જમીન વેચી હતી?
નહીં, રજીસ્ટર બાનાખત કરેલું હતું.
એટલે વેચવા માટે કરી હતી કે ખરીદવા માટે કરી હતી?
એટલે વેચવા માટે.
તો પપ્પાએ વેચવા માટે જ બાનાખત કરી દીધું કે ભાઈ હું બોલું છું બરાબર જ બોલું છું ને?
હા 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 હા.
તો સરખું તમે વ્યવસ્થિત મોઢે નથી સમજાવી શકતા તો વોટ્સએપમાં તો ક્યાંથી સમજાવી શકો? આગળ વધો. રજીસ્ટર બાનાખત પપ્પાએ વેચાણનું કરી આપેલું હતું. હવે આગળ વધો.
હા, એમાં શું છે, અહીંયા બીજી જમીનનું દસ પૂરું કરેલું હતું, વેચવાની હતી.
શું કરેલું હતું?
બીજી જમીન વેચવાની હતી.
હા, એક જમીનની જગ્યાએ બીજી જમીન વેચવાનું બાનાખત કરી નાખ્યું હતું ભૂલથી.
અને હા હા હા, એ કે મને ખાલી તમે બાનાખત આ રીતનું કરી દો ખાલી, ઓલી જમીન આપણે લેવાની છે.
હમ હમ ટૂંકમાં પપ્પાએ વેચવા માટેનું બાનાખત કરી દીધું ને એક જમીનની જગ્યાએ બીજી જમીનનું ભલે કરી દીધું, પણ જમીનનું બાનાખત તો કરી દીધું ને.
હા હા હા.
હવે શું થયું?
હવે એમ કે કે તમે બધા મને પાછા બાનાખત કરી દો, નકર હું તમારી જમીન કોર્ટ દ્વારા લઈ લઈશ.
તો સાચી જ વાત છે.
હમ હમ હમ. એવું
રજીસ્ટર્ડ બાનાખત કરેલું છે કે અનરજિસ્ટર્ડ છે?
રજીસ્ટર.
હા, તો દેવી જ પડશે.
હા હા હા.
રજીસ્ટર્ડ બાનાખત as like as sale deed, દસ્તાવેજ જેવું છે.
હા હા.
કેટલા વર્ષ પહેલાનું છે?
ત્રણ.
તો બાનાખતનો અમલ કરવો પડશે તમારે, નહીં તો સિવિલ કોર્ટમાં જવું પડશે.
હા, Okay okay.
આ તો બ્રીચ ઓફ કમિટમેન્ટ કહેવાય.
હમ હમ.
હા, આપણે ખોટા છીએ તો જે કાંઈ નિકાલ થતો હોય કરી નાખો, નહીં તો કજિયાનું ઘર થાય આ બધું.
હા હા. હમ હમ.
હા, ઉકેલ કાઢો એમાંથી.
ઓકે ઓકે.
પ્રેક્ટિકલ બેસીને સમાધાનથી થતો હોય તો સમાધાનથી કઢાય, વ્યાજ સહિત રકમ પાછી દેવાની થતી હોય તો એવું કંઈક કરાય, નહીંતર પછી સેલ did કરી દેવાય.
હમ હમ. હમ. હા.
ભાવ વધારો થયો હોય તમને લોસ જાય આજ દી સુધી, કારણ કે આપણે કશું ખોટું કર્યું છે તો નુકસાની સહન કરવી પડશે.
હમ હમ. ઓકે.
એનું ટાઈમસર આપણે વેચાણ દસ્તાવેજ કરી આપવો જોઈતો હતો, આપણે નથી કરી આપ્યો તો માર્કેટ વેલ્યુ વધી ગઈ.
ઓકે. હમ.
જો માર્કેટ વેલ્યુ વધી ગઈ તો આપણી ઈચ્છા બદલી જાય અને સામેવાળો એનો હક ન છોડે.
હા હા. નહીં.
બરોબર છે? એટલે કજિયાનું ઘર થાય એના કરતાં રસ્તો કાઢી નાખો એમાંથી.
ઓકે. ઓકે.
ખેડૂત મિત્રો, ઘણા બધા પેચીદા પ્રશ્નો હોય છે, સમજી લેજો. રજીસ્ટર્ડ બાનાખત કરેલું છે તો દસ્તાવેજ કરી દેવો આપણી નૈતિક જવાબદારી છે. હવે ત્રણ વર્ષ જેવો સમય વીતી ગયો હોય તો ભાવની રકમ બમણી થઈ ગઈ, તમને રકમના પૈસા તો પૂરા મળ્યા નથી, સામેવાળો જે છે વધારાની રકમ દેવા તૈયાર થાય નહીં, તમારું મન માને નહીં એ ભાવમાં દેવા માટે. ખરેખર તો પચાસ પચાસ ટકા કરી અને સમાધાન કરાય, પણ જ્યારે આપણે ખોટા હોય તો જાજુ આપણે પણ નુકસાન કરવું પડે. એટલે જ હું નીતિમત્તા પાયામાં ખેડૂતોને શીખવાડું છું કે પાયામાં નીતિમત્તા રાખો. સાફ દિલે આવો એવું કાયદામાં ચોખ્ખું લખેલું છે કે તમારા હાથ ધોયેલા નથી એમ કાયદો કહે તો હાથ ધોયેલા એટલે મનમાં મેલ છે, કાયદાની પણ આ ભાષા છે. જ્યારે નોટિસ લખવામાં આવે, કોર્ટમાં અરજી લખવામાં આવે ત્યારે પણ ચોખ્ખું લખવામાં આવે કે તમારા હાથ મેલા છે એમ. તો મેલા હાથે ક્યાંય જઈએ તો હંમેશા ન્યાય મળે નહીં. ભગવાનના મંદિરની અંદર પણ આપણે નાહી ધોઈને શું કામ જાય છે?
મનનો મેલ દૂર કરીને જવાનો છે, તનનો મેલ નહીં. તો ખેડૂતો, રેવન્યુ બાબતે જાગૃત બનો, પ્રમાણિક બનો અને તમારા રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા રાખતા શીખો તો વારસામાં તમે કજિયા આપીને નહીં જાઓ. આજ માટે યુટ્યુબની અંદર જઈને ત્રણ પ્રકારની હું સર્વિસ આપું છું, એ ત્રણે ત્રણ ચેનલ જોતા રહેજો એટલે બધી પ્રકારની માહિતી તમને મળી જશે.